નમસ્કાર મિત્રો, હું DEVANDH GADHVI, જળસંચય અભિયાન કચ્છ જિલ્લાનો માંડવી તાલુકો અને માંડવી તાલુકાનું ગામ એટલે અમારો નાના ભાડીયા, નાના ભાડીયા ગૌચર ડેવલપમેન્ટનું કામ થઈ શકો છો. આપ જોઈ શકો છો, ચાર હજાર વૃક્ષારોપણ પણ ઝાડ પણ સદભાવના વૃદ્ધાશ્રમ સાથે અમારા સાઠ લાખ રૂપિયા અમારા ગામના વિજયભાઈ મામનિયાની અધ્યક્ષતામાં અને સાઠ હજાર સાઠ લાખ રૂપિયા, સાઠ લાખ નાના ભાડિયા નહીં, નાના ભાડિયા જૈન મહાજન અને સાઠ લાખ રૂપિયા નાના સદભાવના વૃદ્ધાશ્રમ, એક કરોડ ને વીસ લાખ રૂપિયાનો પ્રોજેક્ટ છે અમારો આખો. જોઈ શકો છો, આપ જોઈ શકો છો, આ ટુ ટીનું હિટાચી મશીન અને આઈવા ચાલુ છે. ખાસ આજે કચ્છની અંદર પાણી જળ જળ સંચય માટે જે આપણે કચ્છની સમગ્ર ભારતની અંદર જેનું મોટું નામ એવા અદાણી ફાઉન્ડેશન જે સેવાકીય કાર્ય અને રાષ્ટ્ર વિકાસના માટે હર હંમેશા માટે લોકભાગીદારી સાથે જે કાર્ય થાય છે એના માટે ખાસ મારા કને આજે રાજુભાઈ સોલંકી આવ્યા છે અદાણી ફાઉન્ડેશનમાંથી. શું કહેશો રાજુભાઈ, તમને આ કાર્ય બધો જોઈ અને જે જે હેતુ માટે તમે આવ્યા છો, થોડોક તમારો નામ, તમારો પરિચય અને જે જે કામ માટે તમે માંડવી મુન્દ્રા વિધાનસભાની અંદર જે કાર્ય તમારી જવાબદારી છે તો થોડીક વિસ્તૃત માહિતી આપજો તમે.
મારું નામ રાજુભાઈ સોલંકી છે. હાલ અદાણી ફાઉન્ડેશનમાં આઠ વર્ષથી કામ કરું છું સામાજિક કાર્યકર તરીકે.
જી.
અને પાણીના જેમાં ડ્રીપ ઇરિગેશન ખેતીલક્ષી છે, પશુપાલનમાં પશુઓને વેક્સિનેશન છે અને એમને દર ત્રણ મહિને જે દવાના ડોઝ દેવાના હોય, પશુપાલનમાં ફાર્મરને થોડી અવેરનેસ કરવાની હોય, પશુ શિબિરો કરાવીએ છીએ અને અલગ અલગ બીજા પણ કામ પશુપાલનમાં, ખેતીમાં, ફોડર ડેવલપમેન્ટના પણ કરીએ છીએ. સાથે સાથે જળ સંચયના કામમાં જે રેન વોટર હાર્વેસ્ટિંગ, જે શુદ્ધ પીવાનું પાણી જે અમૃત સમાન કહેવાય તેવા પાણીના ટાંકા આપણે વાડી પર બનાવીએ છીએ. અને હાલ નવી સ્કીમ કાઢી છે જે સીમિત હતી, જે અમે બધા મુન્દ્રા માંડવી વિસ્તારમાં અમે આખા જે બે બંને તાલુકામાં અમે ચાલુ કરી છે, જેમાં જે ફાર્મર કે જે લાભાર્થી ટાંકો પાણીનો બનાવે અને કનેક્શન આપી અને દસ હજાર લીટરનો ટાંકો બનાવે એને અગિયાર હજાર રૂપિયા અદાણી ફાઉન્ડેશન તરફથી પુરસ્કાર આપણે આપીએ છીએ. જેના માહિતી અને માર્ગદર્શન માટે આજે અમારા સેવાકીય કાર્યકર્તા દેવાંગભાઈને મળવા આવ્યા છીએ, જેમની પાસેથી નવું જાણશું, નવું શીખશું અને નવા નવા કાંઈક ને કાંઈક આઈડિયા લઈ અને વધારેમાં વધારે લોકો સુધી અમે પહોંચી શકશું એવી અમારી અદાણી પરિવારની ભાવના છે, જેથી અમે આગળ ને આગળ સારા કાર્ય કરી શકીએ. આભાર, અસ્તુ.
હા, ખાસ તો રાજુભાઈ, અમારો તમારો અદાણી ફાઉન્ડેશનનો પંક્તિબેનનો પણ ખૂબ આભાર, કેમ કે અવારનવાર અમારી ગામની વિઝિટ અપાડી અદાણી ફાઉન્ડેશન આપવા આવે છે ત્યારે હું અદાણી ફાઉન્ડેશન પંક્તિબેનનો, રક્ષેશ સાહેબનો, સમગ્ર અદાણી ફાઉન્ડેશનની ટીમનો પણ ખૂબ ખૂબ આભારી, કેમ કે અમારા ગામની અંદર જળ સંચય માટે, અમારા ગામના વિકાસ માટે અદાણી ફાઉન્ડેશનનો બહુ મુખ્ય ભૂમિકા છે. અમને જ્યારે જ્યારે કંઈ કહીએ ત્યારે અદાણી ફાઉન્ડેશન અમારા વિકાસ સાથે, અદાણી ફાઉન્ડેશન ગામનો વિકાસ નથી કરતી, અદાણી ફાઉન્ડેશન આખા રાષ્ટ્રનો વિકાસ, રોજગાર દેવાની વાત હોય ત્યારે પણ અદાણી ફાઉન્ડેશન, અદાણી ગ્રુપ અમને આપે છે. દરેક લોકોનો ગામમાં, ગામોની અંદર મારે મારે એક વાત કચ્છના લોકોને કહેવી છે. હું ઓગણીસો બાણું ત્રાણુંમાં એક છકડો રિક્ષા લીધી ત્યારે અમારા ગામમાં એક મારા ઘરે છકડો હતો અને અમારા ગામમાં અલીભાઈ રિક્ષા ટેક્સીવાળા હતા, બે જ વાહન હતા. આજે અમારા ગામની અંદર નાના મોટા વાહનો ઓછામાં ઓછા ચારસોથી સાડા ચારસો વાહનો વાહનો છે, વ્હીકલ છે, ટુ વ્હીલ, ફોર વ્હીલ બધી વાહન.
ગાડીઓ વીસ હજારથી કરી અને પંદર વીસ લાખવાળી, પચીસ લાખવાળી ગાડી અમારા ગામની અંદર છે. એમાં હું એ એમાં મુખ્ય સિંહ ફાળો એને કહી શકું અદાણી ગ્રુપનો, કેમ કે રોજગાર મળે, રોજગાર મળે એટલે માણસો સુખી થાય. અને જળ સંચય માટે હોય, આરોગ્ય માટે હોય, શિક્ષણ માટે હોય, અદાણી ફાઉન્ડેશન અમારા ગામને બહુ સપોર્ટ કરે છે. એટલે પંક્તિબેન, હૃદયથી તમારો આભાર. રક્ષે સાહેબ, ગૌતમભાઈનો, બધાનો, સમગ્ર અદાણી ફાઉન્ડેશનનો, અદાણી પરિવારનો ખૂબ ખૂબ આભાર. DEVANDH GADHVI, જળ સંચય અભિયાન, ગામ નાના ભાડિયા, તાલુકો માંડવી, જિલ્લો કચ્છ ભુજ, ગુજરાત. ચાલો આપણે બધા લોક ભાગીદારીથી કામ કરીએ. લોકોનો કંઈક અંદર ભાગ હશે તો આપણો વિકાસ થશે. અમારા ગામની અંદર પચાસ ટકામાં અમારો અને પચાસ ટકામાં અદાણી ફાઉન્ડેશનના સહયોગથી જળ સંચયના કામ અમારા થઈ રહ્યા છે. ભાડિયાની અંદર, આજુબાજુના વિસ્તારની અંદર દરેક લોકોને, કચ્છના લોકોને કહેવા માંગીશ કે ચાલો આપણે લોક ભાગીદારી, લોક ફાળાથી આપણે દરેક ગામમાં કામ કરીએ. જળ સંચય અભિયાન, ગામ નાના ભાડિયા, DEVANDH GADHVI, અદાણી ફાઉન્ડેશનના રાજુભાઈ સોલંકી આવ્યા. તમારો ખૂબ ખૂબ આ અદાણી ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર.